એક ગુરુ અને શિષ્ય બે એક ઝૂંપડીમાં હતા ને, તે ગુરુએ શિષ્યને કીધું એ કે બેટા બહાર જો તો વરસાદ આવે છે. ત્યાં બરોબર એક બિલાડી માલપા આવી. એ કે બાપુ એની માથે હાથ ફેરવો ને, લીલી હશે તો આવતો હશે ને હુકી હશે તો નહીં આવતો હોય. ગુરુ કે આ મારો દીકરો કલાકાર છે. એ કે હારું હાલ, કે દીવો રામ કરીને કે હુઈ જાવ છે. કે બાપુ આંખો બંધ કરી દો ને એટલે અંધારું થઈ જવાનું છે ને, દીવો ભલે રહ્યો. ગુરુ કે મારો આ મારો ગુરુ છે. એ કે હારું હાલ, કે હવે હુઈ જવું છે, ડેલી આડી કરી દે કે હાલ. એ કે બાપુ બે કામ તો મેં કર્યા, એક તો તમે કરો. આ ચેલા શું ગુરુ માથ કાઢે? ગુરુ અને શિષ્યના નાતાની બાપુ વાત જ અલગ છે. ગુરુ અને શિષ્ય બે નીકળ્યા ને રસ્તામાં હાલ્યા જતા હતા, એમાં હાંજનું ટાણું થયું, આમ વગડામાં હાલ્યા જતા હતા ને, એમાં બરોબર દી આથમવાનો ટાઈમ થયો ને, ગુરુએ કીધું શિષ્યને કે આ સંધ્યા પૂજા કરવા બેહવું પડશે ઘડીક, આપણે સંધ્યા પૂજા કરીને પછી જાય. ઓલો ચેલો કે હાવતને ડણકું સંભળાય છે, એ કોઈ નહીં સાંભળે, પૂજા આવશે બે નું પૂરું કરી નાખશે, આગળ હાલો આગળ. ઈ કે ના, જો તારે જવું હોય જા, બાકી મારા ગુરુનો આદેશ છે, સંધ્યા થાય મારે સંધ્યા પૂજા કરવી પડે. એમ કહીને બાપુએ આસન જમાયું. હવે બાપુ જમાવે એટલે ચેલાને જમાવવું પડે. એ દીવો અગરબત્તી જે કાંઈ કરવાનું તે કર્યું ને બાપુ એ આસન બેઠા ને આ બેઠો. બાપુને તો તુહી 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 તાર લાગી ગયો. ચેલો પડખે બેઠો બેઠો તુહી તુહી કરે પણ આંખું ઉઘડી જાય. એ કે હારો હાવજ બાવજ આવશે જ નહીં ને, આવશે. અને આવા પાછા જડકટા બોલે થાય તે પાછું કુદરતને કરવું ને હાવજ આવ્યો, ક્યાં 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 કરતો આવ્યો ને, એ ચેલા બાપુ જોયો કે હાવજ આવ્યો, એ ઝાડવા ઉપર ચડી ગયો. એ કે ગુરુ ગયા. અત્યારે લગભગ ચેલા બધા ગુરુનો બાપુ નાસ્તો કરાવે એવા જ હોય જાજો ભાગ. અને ગુરુનો બાપુ તાર લાગી ગયો અને ઓલો ઝાડવા ઉપર બેઠો બેઠો જોવે. એ કે ગુરુ હમણાં પૂરું, ગુરુ હમણાં પૂરું. એ હાવજ અહીંયા આવ્યો ને, હાવજ અહીંયા ગુરુ મહારાજની સામે ઉભો રહ્યો. ગુરુ મહારાજને પરિક્રમા કરી, સામે બે બે પગ લાંબા કરી ગુરુ મહારાજને વંદન કરીને જંગલમાં વયો ગયો. શિષ્ય બેઠો બેઠો વિચાર કરે કે આ તો પગે લાગીને વયો ગયો, હું બેઠો તો મને લાગત. પણ એ તો બાપુ પરસેવો વળી જાય ને, ઝાડવા ઉપર પરસેવો નહીં વળી ગયો હોય. હેઠો ઉતરીને પાછો બાપુ પડખે આવીને બેસી ગયો. બાપુ તો ધ્યાનમાં જ હતા. ઘડીક થયું ને બાપુ જઈ ગયા અને પછી બધું કર્યું ભેગું. એ કે હાલ હાલ જલ્દી મોડું થાય, અંધારું થઈ ગયું. ચીપીઓ ને જોડી ને ઝંડો ને આ કમડળ ને બધું. એ બાપુ કહેલા પણ આ બધું મારે જ લેવાનું, કંઈક તો ઉપડાય. એ કે બાપુ ચીપીઓ લાવો મારી.
એ ચીપિયાની કડીમાં આંગળી ભરાવી અને આમ ફેરવતો જાય ને બાપુ હારે વાતો કરતો જાય કે બાપુ હમણાં આપણે બે બેઠા હતા ને ત્યાં કે હાવજ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. એ કે બાપુ મને બીક લાગીને હું ઝાડવા ઉપર ચડી ગયો. એ કે સડી ગયો હોય છે. એ કે બાપુ ભાઈ તમારી પાસે આવીને હાવજ તમને પગે લાગીને જંગલમાં વયો ગયો. કે વયો ગયો હોય છે. એમ વાતો કરતો આવે અને આ ચીપિયો ફેરવતો આવે, એમાં ચીપિયો બોરડીમાં ફરાણો ને બોરડીમાં મધ બેઠેલું. હવે શાંતિથી મધ બેઠું હોય ને એની હળી કરો એટલે શું થાય એ તો આપણને બધાને ખબર છે. બાપુ ભાણાનાટી બોલી હો, એ બે સોયટું ગુરુ ને ચેલા બે આમ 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 કરતા કરતા રાતા સોળ કરી મૂક્યા. બે ખેતરમાં ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે, રાતા સોળ કરી મૂક્યા. બે ખેતરમાં આગળ જઈને પછી માંડ માંડ હાળે પડ્યા. પછી ઓલો ચેલો કે બાપુ એક વાત કહું. કે શું? એ કે ઓલો હાવદ આવ્યો તારે તમે હેલ્યા નહીં આવડી આવડી માયકુમાં ઠેકડા મારવા માંડ્યા. ગુરુ મહારાજ કે હાવદ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો ને માયખું આવ્યું તે કપાતર તું છો મારી હારે. એટલે સંગત બાપુ કોક હારા માણાની કરાય, એવા કપાતરની સંગત કરો ને એટલે ઠેકડા મારવાના વારા જ આવે. એમ સમયની બલિયારી. મારો કહેવાનો મિનિંગ એ છે, ગુરુ અને શિષ્યના નાતાને જો આપણે સમજી ન શકતા હોય તો બાપુ એનો કોઈ મતલબ જ નથી, કોઈ અર્થ જ નથી. એટલે શબરીની બાપુ આટલી વાત સાંભળી અને લક્ષ્મણે બાપુ હળી કાઢી હો રામચંદ્ર પરમાત્મા પાસે, અને રામને આવીને કહેશે કે પ્રભુ દોડો, પ્રભુ દોડો, ઓલી ડોશી મરી જાય. અને અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો અને બાપુ પાણી ન ભર્યું, આંખમાંથી આહુડાથી રામના પગ ધોઈ નાખ્યા હો ભાઈ. રામ આવ્યા એનો હરખ તો હતો, પણ આજ મારા ગુરુ બોલ્યા એ સાચું પડ્યું. એનો જે હરખ હતો ને એ તો શબરીની કહું તૂટતી હતી બાપ. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે ઠેઠ સુધી રહી શકવાની જો શ્રદ્ધા ને તમારી શક્તિ હોય તો આબરૂ કોઈ દી કોઈની જાય નહીં, પણ જો ટકી શકો તો. બાકી છે ને લઈ જવાનો છે એ વાત પાકી છે. તમે ગમે એવા બુદ્ધિશાળી, એક ગામમાં મૂર્તિકાર હતો ને મૂર્તિ બનાવતો, તે કોકે કીધું તારા જેવી જ બનાવીને, એના જેવી જ બનાવી હો. 1 ને 2 ને 5 ને 7 ને 10 ને 12 ને 15 મૂર્તિ બનાવી, પણ એના જેવી લંબાઈ, ઊંચાઈ, ડિઝાઇન, કલર, વજન એક હરખી 15 મૂર્તિ. અને એને જ્યારે લેવાનો સમય થયો ને ભગવાને એમના દૂતને મોકલ્યા, બોલો ફલાણા ગામમાં મૂર્તિકાર છે ને લે જાય, એનો ટાઈમ થઈ ગયો. અને આને ખબર પડી જાય કે મને એમના દૂત લેવા આવે. એ 15 મૂર્તિ હતી એના ભેગું હુઈ ગયો, આંખું બાંખું બંધ કરીને સુવાસ બુવાસ રોકી. એ કે જો આમાં બચી જાય ને તો 5 વરા લેરખા કરી લેવી, કારણ કે મરવું કોને ગમે. એ કે જો ઓળખે ને કામ થઈ જાય. મૂર્તિ ભેગું હુઈ ગયું. એમના દૂત આવ્યા ને 2-3 આટા માર્યા, પણ નક્કી ન થયું કે આમાં માણા કોણ છે ને મૂર્તિ કઈ કેવી બનાવી છે. એમના દૂત વિચાર કરવા મળે ખારો લેવાનો છે એ રહી જાય ને બીજો હવે ડખો થાય, આપણે નથી લઈ જવું.
ગયા પાછા. ભગવાન કે ઓલા તને લેવા મોકલ્યો તને કે કેમ ન લઈ આવ્યો? એ કે પણ હોળ હુતા છે, કોને લાવું? એ કે હોળ તો નહીં હતો. કે તો તમે જાઓ. ભગવાન આવ્યા ને ભગવાનને કાન પકડવો પડ્યો કે તારી કારીગરીને દાદ દેવો પડે. કે માણસ કે બાપુ મહેનત તો ખૂબ કરે છે, પણ ટાંટિયા નથી આમતા, બુદ્ધિશાળી તો બહુ છે. ભગવાન વિચાર કરે કે વાહ તારી કારીગરી વાહ, મને નક્કી નથી થતું કે આમાં માણા કયો મૂર્તિ કઈ. પણ ભગવાન મનમાં વિચાર કરે વાહ કપાતરને હું ન લઈ જાઉં બીજું આને લેવાય કોણ આવે હવે? ભગવાન તો ભગવાન, તમારું મારું જેને સર્જન કર્યું છે એ તો ગમે એ રીતે લઈ જવાનું. પછી ભગવાનને નક્કી ન થયું ને કે આમાં માણા કયો છે ને મૂર્તિ લાંબ, એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા. એ કે કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે, આની બુદ્ધિ કેવી છે. તરત જ હેલ્યો એ કે મેં બનાવી, તને જ લેવા આવ્યો કે બેટા હાલ. એમ બાપુ ગમે એવા બુદ્ધિશાળી હોય ને, ડોક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય કે વડાપ્રધાન હોય, બાપુ ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, એ મોટો કલાકાર છે. તમારી બુદ્ધિ એની પાસે કામમાં નથી આવવાની. એટલે જ મહાપુરુષોએ કીધું છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાદગી તો કટે કોટી અપરાધ. બધા શાંતિથી સાંભળો, બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બોલ શ્રી હનુમાનજી મહારાજ કી.